નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં bhavnagarcongress સમિતિ દ્વારા શાળામાં વેકેશન દરમિયાન cheking કરવામાં આવ્યું છે. જી હા, કોંગ્રેસ દ્વારા શાળામાં વેકેશન cheking કરાયું. ત્યાં શહેર કોંગ્રેસ પ્રમુખ મનોહરસિંહ ગોહિલ સહિતના આગેવાનો દ્વારા કાળિયાબીડ વિસ્તારમાં cheking હાથ ધરાયું. કાળિયાબીડ વિસ્તારમાં આવેલી ચાર જેટલી શાળાઓ સરકારના નિયમોનું ઉલ્લંઘન કરાતા હોવાના આક્ષેપ કરાયા. સરકાર દ્વારા જાહેર કરાયેલી રજાઓમાં ખાનગી શાળાઓ શરૂ રાખી સરકારના નિયમો વિરુદ્ધ શાળા શરૂ રાખતા સ્થળ cheking કરાયું હતું. કોંગ્રેસ પ્રમુખ દ્વારા ડીઈઓનો સંપર્ક કરાયો છતાં શાળાઓ ખુલ્લી રાખવામાં આવતી હોવાને લઈ રોષ વ્યક્ત કર્યો. જોકે કોંગ્રેસ પ્રમુખ સહિતના આગેવાનો શાળાઓ ખાતે પહોંચ્યા અને વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી હતી. તો મહત્વપૂર્ણ સમાચાર, કોંગ્રેસ દ્વારા શાળામાં વેકેશન દરમિયાન cheking, નિયમો વિરુદ્ધ શાળા શરૂ રાખતા સ્થળ cheking કરાયું. ચાર જેટલી શાળાઓમાં નિયમોનું ઉલ્લંઘન થયું છે. જાહેર કરાયેલી શાળાઓ, જાહેર કરાયેલી જે રજાઓ છે ત્યાં શાળાઓમાં અહીં વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા અને શાળા શરૂ રાખવામાં આવી છે. ડીઈઓનો સંપર્ક કરાયો છતાં શાળાઓ ખુલ્લી રાખવામાં આવી.
આજે ભાવનગર શહેર કોંગ્રેસના આગેવાનો રજાના દિવસે, વેકેશનના દિવસોમાં જે ઓજ ઇન્સ્ટિટ્યૂટ નામની જે સંસ્થા છે ત્યાં અમે આવ્યા છીએ, ત્યાં જોયું તો અહીંયા રજાના દિવસોમાં પણ વિદ્યાર્થીઓને ભણાવે છે. ડીઈઓ સાહેબને ફોન કર્યો, ભાવનગર જિલ્લા શિક્ષણ અધિકારીને, એ પણ આની સાથે મિક્સ થયેલા હોય ને એવું સાબિત થાય છે. એને ગઈકાલે પણ મેં ધ્યાન દોર્યું હતું કે રજાના દિવસોમાં જે પણ સંસ્થાઓ ચાલુ છે એને રજા અપાવો. ભાર વિનાનું ભણતરની આ સરકાર જ્યારે વાત કરતી હોય ત્યારે અહીં બાજુનું જ બિલ્ડિંગ છે, તત્વમ નામનું તત્વમ નામની જે સ્કૂલ છે એના બાળકોને અહીંયા લાવીને ભણાવે છે. બીજી કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટના બાળકો ત્યાં પોતાની સ્કૂલમાં હાજરી ન હોય પણ અહીંયા ઇન્સ્ટિટ્યૂટમાં હાજરી હોય તો આ બાળકો કઈ રીતે ભણી શકે એ મને સમજાતું નથી. આ જ ઇન્સ્ટિટ્યૂટના જે ચેરમેન છે ભાઈ નીરવભાઈ, એમનું કહેવું એમ છે કે હું બાળકોને ભણાવીશ, સવિનય કાનૂન ભંગ કરીશ અને હું જેલમાં પણ જઈશ. સરકારના નિયમો ખોટા છે એવું એના મોઢે કહે છે, તો તમે સરકાર આના ઉપર શું એક્શન લેશે એ આપણે જોઈએ.